નમસ્કાર, Gujarat Firstમાં આપનું સ્વાગત છે. દસ વાગ્યાના સમાચારો સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા. સમાચારની શરૂઆત કરીએ તો Pavagadhમાં જૈન તીર્થંકરોની મૂર્તિ ખંડિત થવાનો વિવાદ સતત વકરી રહ્યો છે અને આ જે આખો વિવાદ છે તેને શમાવવા માટે સરકાર તરફથી પણ બેઠકોનો દોર છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વધુ એક બેઠક આજે યોજી હતી. જૈન સમાજના આગેવાનો સાથે તેમણે બેઠક યોજી. ગાંધીનગર પાસે એક ખાનગી સ્થળે આ બેઠક યોજવામાં આવી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સતત આ મામલો શાંત પડે તે માટે પ્રયત્ન કરી રહ્યા છે. તેવામાં આજે એક ખાનગી સ્થળે તેમણે બેઠક યોજી છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા નિકુંજ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી નિકુંજ.
જે પ્રતિપાલ, Pavagadh જૈન તીર્થંકરોની મૂર્તિ ખંડિત કરવા મામલે આજે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ગાંધીનગરના નજીકમાં આવેલા એક સ્થળ પર જૈન અગ્રણીઓ સાથે મુલાકાત કરી છે, તેમની સાથે બેઠક કરી છે. જૈન સમાજના આગેવાનો આ બેઠકની અંદર હાજર રહ્યા હતા અને ગાંધીનગર પાસેના એક ખાનગી સ્થળે આ બેઠક જે છે તે કરવામાં આવી છે. સરકારની મધ્યસ્થી બાદ ફરિયાદ અને ચાલી રહેલ તપાસ વચ્ચે વિવાદ સમાવવા માટેનો રાજ્ય સરકારનો આ સમગ્ર પ્રયાસ છે અને Pavagadh વિવાદ સમાવવા માટે રાજ્ય સરકાર તરફથી આ બેઠકોનો દોર કરવામાં આવી રહ્યો છે. સરકાર તરફથી અને ગૃહ વિભાગ તરફથી એ ખાતરી આપવામાં આવી છે કે જે પણ કસૂરવાર છે તેમની સાથે કાયદેસરની કાર્યવાહી થશે. અલબત્ત એફઆઈઆર પણ નોંધવામાં આવી છે. જૈન સમાજ આ મુદ્દાને લઈને ઉગ્રતાથી રજૂઆત કરી રહ્યો છે. તેમની લાગણી, ખાસ કરી ધાર્મિક લાગણીને ઠેસ પહોંચી છે અને તેને જ લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આજે જૈન સમાજના મુખ્ય આગેવાનો સાથે Pavagadh જૈન મૂર્તિઓને ખંડિત કરવાના વિષયને લઈને બેઠક કરી છે અને બેઠક બાદ જૈન સમાજના અગ્રણીઓ આગામી નિર્ણય લેશે કે કયા દિશાની અંદર તેઓ આંદોલન કરશે, કારણ કે તેમને આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી. પરંતુ આંદોલન સમાવવા માટે, આ વિવાદ સમાવવા માટે ગૃહમંત્રીએ એક મહત્વની બેઠક આજે ગાંધીનગર ખાતે યોજી હતી.
બિલકુલ, આભાર નિકુંજ તમામ જાણકારી આપવા બદલ.